જય શ્રી રામ મિત્રો, શું તમે પ્રીમિયમ મોબાઈલ લેવાનું વિચારી રહ્યા છો? તો જરાય ચિંતા કરો માં, shreeram mobile shop તમારા માટે જબરજસ્ત ઓફર લઈને આવી રહ્યું છે. આમાંથી કોઈ પણ પ્રીમિયમ ફોનની તમે ખરીદી શ્રીરામ મોબાઈલ શોપમાંથી કરશો તો સાથે સાથે ઝેબ્રોનિક કંપનીની 5999 વાળી ટ્રોલી બેગ ફ્રી આપી દેવાની છે. અને હા, સાથે સાથે તમે કહેશો કે પ્રીમિયમ ફોન તો ખરીદી કરવી છે પણ અત્યારે પૈસા નથી, બહુ જ મંદી છે. જરાય ચિંતા કરો માં, shreeram mobile shop તમારા માટે બજાજ ફાઇનાન્સના સથવારે એક પણ રૂપિયો ભર્યા વગર ઝીરો ડાઉન પેમેન્ટથી બધા જ ફોન તમને મળી જશે. અને હા, સાથે સાથે તમે પ્રીમિયમ ફોનની ખરીદી શ્રીરામ મોબાઈલ શોપમાંથી કરો છો તો તમને મળી જવાનું છે 10% સુધીનું બધા જ ક્રેડિટ કાર્ડમાં કેશબેક, સાથે સાથે ટ્રોલી બેગ આપી દેવાની છે, 10% સુધીનું કેશબેક આપી દેવાનું છે અને સૌથી સારામાં સારી ફેસિલિટી shreeram mobile shop 1+1 2 વર્ષની વોરંટી પણ તમને મળી જવાની છે. તો તમારે પણ પ્રીમિયમ ફોનની ખરીદી કરવી છે તો અત્યારે જ પધારો શ્રીરામ મોબાઈલ શોપમાં અને તમને મનગમતો કોઈ પણ ફોન આમાંથી લઈ જાઓ એક પણ રૂપિયો ભર્યા વગર, ઝીરો ડાઉન પેમેન્ટથી અને સરળ 24 મહિનાની સ્કીમ સાથે. અને હા, તમે એમ કહેશો કે ભાઈ, ક્રેડિટ કાર્ડ અમારી પાસે નથી અને ઓપ્પોનો ફોન લેવો છે, તો તમે ગૂગલ પે, જીપેથી તમે પેમેન્ટ કરશો તો પણ અમે તમને 10% સુધીનો કેશબેક આપશું. ત્યારે તમે પ્રીમિયમ ફોનની ખરીદી કરવા માટે પહોંચી જાઓ shreeram mobile shop, આશ્રમ રોડ, ગારિયાધાર. અવનવા વીડિયો જોવા માટે અત્યારે અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વીડિયો તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને સારામાં સારો પ્રીમિયમ ફોન એ પણ ખરીદી શકે. જય શ્રી રામ મિત્રો.